મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. હવાર હવારમાં બધીને ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો આપણે અત્યારે બંધન કર્યું ફાઇનલી. લાલાવાળું બંધન હતું, તમને બતાવવાળી ના જઈને બંધનમાં હું આવીએ બધું તમને વિડીયોની અંદર બતાવતો. તો આપણે ના પૂગીને વધારે વાત નથી કરવી, વધારે ઇન્ટ્રો નથી કરો, ડાયરેક્ટ ના પૂગીને તમને બતાવું વિડીયોની અંદર.
A few moments later.
મિત્રો, આપણે બંધન ભાઈ તો પૂગી ગયા ફાઇનલી ને હવે આપણે કઈ સાઈડથી અનુસાર ખબર પડે ના જામ પછી. જો બંધન જો આ ટાઈપનું શું કરવાનું, રાતે લગભગ ને 1 વાગ્યાની આજુબાજુમાં મેં આવ્યા હતા ઊભું કરવા મતલબ. ને જો હાવ ચૂકેશ, જો અવાજ આવતો હોય તો તમને જો બહુ સેટો કે જાય નથી ઉગતો. જો મિત્રો, બધા માછલા હોય વહી આવે આમાં, મતલબ બધા માછલા હોય આમાં સળગતા હોય ને બધા ઘેરાય છે. તો એક એક વીણતો આમ ગાય ગામાં એટલે પત્તે આ બધું મોંઢિયા ને બોંઢિયા ને બધું,
ટાઈગર ટાઈગર મોટો ટાઈગર.
ટાઈગર ને વાઈગર ને બધું ડોલ જરી આખી આમ અડધી જ આમ છે. હું તો પડી ગાય ગામાં.
એવા ત્રણ ચાર મહિના.
આમથી વીણતો આ જો ટાઈગર.
પોંચિયા જ વીણવાની છે.
બીજું
ને હેગડી મોટી નાની બોય આ ની ઓલા ની વીણે.
મિત્રો, આ એક અલગ જ સ્ટાઇલ છે આખી માછલા પકડવાની ટેકનિક.
બતાય તો.
એ બાજુમાં ધરો છે, એ તો તમે જોયો હોય મારા એકાદા વિડીયો. નાનો એવો કસલો એવો કાં ગયો? હા, એ હાજરો ને ખાલી પકડવાના છે કસલા આવે એટલે હોય તો પકડવાનું નથી એમની.
હોય.
એ જો બધી મોંઢિયા ને બોંઢિયા ને બધું રહી ગયું ને ધીમે ધીમે પકડતા રહે. તો બીજા ખાડો પડે એટલે પછી તમને બતાવી વિડીયોની અંદર. હવે અત્યારે થોડું થોડું હવાર થઈ ગયું છે. આ બાજુમાં જો બધીમાં હોંડિયા પકડે રાખું ગાય ગામ. જનાવર
ઉડતા ઉડતું જનાવર થઈ ગયા.
મિત્રો, આ જો માછલી નાની, મોબાઈલની હાલત બગડી ગઈ છે, કાદુ કાદુ થયું. વાંધો નહીં, હાલી હવે વિડીયો ઉતારવો હોય તો બધું કરવું પડે. આ જો નવીન મેસલો.
બોકુ કહું તો કામ નાખું.
મિત્રો, અહીંયા જરો કેસલો અને ઉપર કવડવા જ દોડે રહી રહી. હાલો, આવી તો ગયો હાથમાં. મતલબમાં લીલા કલરનો કેસલો છે. એ મારા હારા સાર પકડી ગયો. લાંગો પણ નથી તો લાંગો એક છે, એક પકડીને હું કરું? હાલો, આવી ગયો ફાઇનલી. એને નાખ દે. હવે જો આટલું અહીંયા વીણું ને હજી તો વીણવાનું જ છે. પછી વિડીયોની અંદર તમને બતાવો વળી વીણે છે પછી નકરાડી બગલા કવરાવ્યો બહુ. એક એક કરતા હુંડિયા બધા વીણી લીધા. આમથી વીણતા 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 આ બાજુ આવે છે ને અમારું ઢેકુસના માલ કાંઈક લૂંટતા હોય નહીં બગલા.
ના, અહીંયા છે.
તો ખાડો ખાલી નથી ભલે.
બધા ખાડામાં છે. સવાર સવારનો સીન જોઈ લો મિત્રો બધા. ને હુંડિયા એટલા છે કે હા, વિડીયો ઉતારવાનો સમય નથી મળતો. જોઈ લો, આ બધી મહીશ છે.
આ બધી નહીં.